બેસો બેસો. કાલે કોદર પ્રભુ બહાર ગયા હતા. હમણાં આવ્યા આનંદ પ્રભુ?
7 ને 8, 7 8.
બરાબર.
જય પ્રભુ. નિકોરાથી ફોન હતો. અમરકંટક પહોંચી ગયા છે અને ત્યાંથી દક્ષિણ તરફ ચાલુ કરી છે યાત્રા. એ પ્રભુને જય પ્રભુ કહેજો ને અમારા સાષ્ટાંગ દંડવત પ્રણામ કહેજો.
અને વીડિયો છે.
વીડિયો મૂક્યા છે ચાર, પ્રભુ કે જોજો. વ્યાપકમાં મૂકેલા છે.
ઓમ ઓમ, બરાબર.
પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास, अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, નિર્વાણ ઉત્તરાર્ધ, રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ. હવે આપણે કોઈ વસ્તુ હોય એને પા સ્વરૂપે જોયું હોય તો આખી જોઈ કહેવાય, અડધા સ્વરૂપે જોઈએ તો આખી જોઈ કહેવાય, પૂર્ણ સ્વરૂપે જોઈએ તો આખી જોઈ કહેવાય, કે આખા સ્વરૂપે જોઈએ તો આખી જોઈ કહેવાય. અને એ વસ્તુને જોવું, જાણવું, અનુભવવું, તો એ વસ્તુ હોય તો જ એ હોય ને, એટલે એ વસ્તુ રૂપ જ હોય ને. જે વસ્તુને જાણવું તો એ વસ્તુ હોય એટલે જ એનું જાણવા પણ હોય ને, એટલે જાણપણું પણ એ વસ્તુ રૂપ જ હોય. અનુભવપણું, દર્શનપણું પણ એ વસ્તુ રૂપ જ હોય, સ્વરૂપ હોય, બરાબર. હવે આખું જાણ્યું કે દેખ્યું, દર્શન કર્યું કે અનુભવ્યું, તો એ આખું જાણીએ તો જ આખું જાણ્યું કહેવાય, કે પા જાણીએ કે અડધું જાણીએ કે પોણું જાણીએ તો આખું જાણ્યું કહેવાય? બોલો. આખું. તો અનંત સંપૂર્ણ અસ્તિત્વ છે, છે જ, નો ડાઉટ, નહીં સંશય, 100% સત્તરાણી નહીં સંશય. અનંત સંપૂર્ણ અસ્તિત્વ છે, બરાબર છે. તો એમાં ભાગભેદથી જાણવું કે જોવું કે અનુભવવું તો એને આખું જાણ્યું કહેવાય. અને આખું જાણો, દર્શન કરો ને અનુભવ કરો, તો એમાં પછી એ આખું એ પોતે જ છે કે બીજું કોઈ છે કે બીજું કાંઈ છે કે બીજું કાંઈ થાય છે? અનંત સંપૂર્ણ અસ્તિત્વ પોતામાં પોતે જ આખું છે, અખિલ, હોલ, WHL, કે બીજું કંઈ?
પોતે આખું છે. તો અને આખું જોવાવું કે જણાવવું કે અનુભવાવું એ પણ એ પોતે જ છે, કારણ કે પોતે જ છે, બીજું તો કોઈ છે નહીં અને બીજું કાંઈ છે નહીં, બીજું કાંઈ થતું નથી. તો હવે અનંત સંપૂર્ણ અસ્તિત્વ છે એ આખું જણાય છે, અનુભવાય છે, દર્શન થાય છે, તો પછી એ જ છે, બરાબર છે. તો એનું જણાવવું અને અનુભવાવું અને દેખાવું એ સત્તા પ્રકાશ છે. અસ્તિત્વ શબ્દ સત્તા પ્રકાશવાચક છે. તો અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સત્તા પ્રકાશ, તો પછી એ આખું અસ્તિત્વ, અનંત સંપૂર્ણ અસ્તિત્વ એ અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સત્તા પ્રકાશ છે. તો આ બધું અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સત્તા પ્રકાશ છે. પછી એમાં ભાગભેદથી જોવું કે જાણવું કે અનુભવવું, તો એ પૂરું જોયું કે જાણ્યું કે અનુભવવું કહેવાય? એમાં એવો ભાગભેદ થાય કે આ અમુક છે કે તમુક છે, કે આખું પોતામાં પોતે જ છે અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સત્તા પ્રકાશ. બોલો, પૂર્ણ વિરામ. અને એ અનંત સંપૂર્ણ મહાચિદાકાશ તો એના આપણા બધા સત્રાક્ષરો સાતેક છે જ, છે ને? તો એ અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાકૈવલ્ય, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સચ્ચિત આનંદ, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ એકરૂપતા, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસામાન્ય, અનંત સંપૂર્ણ સિરીઝમાં નથી બોલ્યા પણ આખું આવી ગયું. અનંત સંપૂર્ણ મહાચિદાકાશ પરમ શાંતિ, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ નિરપેક્ષ સત, અનંત સંપૂર્ણ અપરિઘી નિર્ભ્રાંત નિરપેક્ષ. તો બધું આવી ગયું. તો આ બધું છે એટલે બીજું કોઈ છે કે બીજું કાંઈ છે કે બીજું કાંઈ થાય છે? કારણ કે આખું અને એ આખું જોવું આખું જ છે જ, એનું હોવું, આખું હોવું, આખું જોવું, આખું અનુભવાવું, આખું દર્શન થવું, દેખાવું, તો એ બધું પોતે જ કે બીજું પોતામાં તો પોતે જ છે અનંત સંપૂર્ણ અસ્તિત્વ. તો બોલો, હવે તમે પા જુઓ કે અડધું જુઓ તો પોણું જુઓ તો એ જોયું કહેવાય કે જાણ્યું કહેવાય કે અનુભવ્યું કહેવાય કે એનું હોવું કહેવાય? હોવું અસ્તિત્વ તો સત્તા પ્રકાશ. તો આખું અનંત સંપૂર્ણ અસ્તિત્વ છે તો એ સત્તા પ્રકાશ છે, અને એ પ્રકાશ સત્તા પ્રકાશ છે, ચૈતન્ય છે, ચૈતન્ય પ્રકાશ છે, પ્રકાશ છે ચૈતન્ય પ્રકાશ. એટલે અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સત્તા પ્રકાશ, બરાબર છે? એટલે અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાકૈવલ્ય, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસામાન્ય, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સચ્ચિદાનંદ, સત ચૈતન્ય આનંદ, અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ પરમ અસ્તિત્વ સત અને ચિત્ત, અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ ચૈતન્ય અને આનંદ, અનંત સર્વવ્યાપી પરિપૂર્ણ આનંદ. સચ્ચિદાનંદ એ કોઈ ભાગભેદ વાળી વસ્તુ નથી, અનંત અખંડ ભેદ. અચ્છા, અને અનંત સંપૂર્ણ મહાચિદાકાશ સચ્ચિદાનંદ અને અનંત સંપૂર્ણ મહાચિદાકાશ એકરૂપતા, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ પરમ શાંતિ, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ નિરપેક્ષ સત છે ને, અનંત સંપૂર્ણ મહાચિદાકાશ નિરપેક્ષ સત, અનંત સંપૂર્ણ અપરિઘી નિર્માત નિરપેક્ષ, જો હે સો હે, પૂર્ણવિરામ. તો બોલો, હવે તમે ભાગભેદથી જે જોતા હો કે જાણતા હો કે અનુભવતા હો કે કરતા હો કે રહેતા હો કે હોતા હો, જે હું હોવા, તો એ સાચું છે કે આ સાચું છે? બોલો. અને એ તુર્યાતીત કૈવલ્ય અનંત શુદ્ધ ચિદાકાશ જ છે. એ તુર્યાતીત અજરામર અખંડ અવિનાશી જ છે. અનંત સંપૂર્ણ અનંત સર્વતઃ નિરંજન નિરાકાર નિર્વિકાર અપરિચ્છિન્ન તુર્યાતીત એક જ અદ્વિતીય અનાદિ અનંત. તો બોલો, શું છે, શું નથી? બોલો હવે, પૂર્ણ વિરામ. એટલે આ જે કોઈ કાંઈ કરતું હોય એવું એમાં છે? એટલે હું આ છું, I am something, I am this or that, તો એવું ભાગભેદ એમાં છે? અને એમ કે હું એને માટે બધું કરું છું, હું એને જાણવા માટે, અનુભવવા માટે, રહેવા માટે, હોવા માટે, દર્શન કરવા માટે, દેખવા માટે, સાક્ષાત્કાર માટે, બધું એવું બધું એમાં ભાગભેદ છે? ભાગભેદ છે? સજાતીય વિજાતીય સ્વગત ભેદ कोई है, कुछ है, कुछ होता है कि जो है सो है, पूर्ण विराम। बोलो और कुछ बोलो। हम तो कुछ नहीं करते, हम कुछ नहीं, हमारा कुछ नहीं, हम कुछ नहीं जानते, हम कुछ नहीं करते। महाचिदाकाश ही महाचिदाकाश, जो है सो है। महाचिदाकाश ऊपर कुछ नहीं, उसके उसमें दूसरा कुछ नहीं, उसमें होता कुछ नहीं, उसके सिवा कुछ नहीं। महाचिदाकाश ही महाचिदाकाश, जो है सो है। તો કોઈ માણસ છે એ હું આ માણસ છું, ચંચળતા ભ્રાંતિથી રહે કે હું હસું છું ને રડું છું ને, તો હું સુખી છું ને દુઃખી છું, હું મોટો છું નાનો છું, સાચો છું ને ખોટો છું ને સારો છું ને નરસો છું. અમે પહેલાં આમ થયું, જોયું, બધું જાણ્યું અને કર્યું, અત્યારે આમ છું ને જોઉં છું, જાણું છું ને કરું છું, પછી હવે જે થવું એ, તો એ સાચું છે બધું?
અને આ છે જ. તો એ પરમ ચિદાકાશ, પરમ સત્ય, પરમ તત્વ તો છે જ. પરમ ચિદાકાશ સચ્ચા ચોખ્ખા ખુલ્લા આરપાર. પછી એમાં એને ઢાંકનારું બીજું કોઈ તત્વ છે? આવરણ. પછી એ પોતામાં બીજું થાય, વિક્ષેપ, પોતામાં પોતે બીજું થાય એવું સંભવે? અને પછી પોતાને બીજું માને, મળ કાંઈ ન હોય એવું આવરણ વિક્ષેપ મળ પોતે પોતામાં સંભવે? કે મહાચિદાકાશ કૈવલ્ય અણી શુદ્ધ આરપાર, કૈવલ્ય સદા એકરૂપ, ઓલ is one, મહાચિદાકાશ અનંતપૂર્ણ સાર્વભૌમ સત્તા, મહાચિદાકાશ મહાચક્રવર્તી મહાસામ્રાજ્ય, મહાચિદાકાશ સ્વસમેધ્ય સહજ નિર્વિકલ્પ, મહાચિદાકાશ સ્વયં સહજ સંપૂર્ણ સર્વસ્વ, મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ, મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ, મહાચિદાકાશ જ્યોતિ અનંત અખંડ અભેદ, મહાચિદાકાશ જ્યોતિ મહાતત્વ મહાસામાન્ય, મહાચિદાકાશ જ્યોતિ મહાસત્તા મહાચૈતન્ય, મહાચિદાકાશ જ્યોતિ મહાઆનંદ મહાશાંતિ. તો છે જ કે કંઈ કરવાનું છે કે જોવાનું છે કે જાણવાનું છે કે અનુભવવાનું છે કે પ્રાપ્ત કરવાનું છે કે રહેવાનું છે? બીજું કંઈ પા કે અડધું કે પોણું એવું થયું છે એ પોતામાં પોતે કે આખું જ છે? સ્વયં મહાચિદાકાશ આખું એકલું પ્રકાશે છે, આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે. તો એ પોતામાં પોતા માટે કાંઈ મથવાપણું છે? અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, અખંડ પ્રકાશ, અખંડ આનંદ, અખંડ શાંતિ, અભેદ પ્રકાશ, અભેદ આનંદ, અભેદ શાંતિ, પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ, સહજ પ્રકાશ, સહજ આનંદ, સહજ શાંતિ, સંપૂર્ણ પ્રકાશ, સંપૂર્ણ આનંદ, સંપૂર્ણ શાંતિ, નિર્મળ પ્રકાશ, નિર્મળ આનંદ, નિર્મળ શાંતિ, શીતળ પ્રકાશ, શીતળ આનંદ, શીતળ શાંતિ, મધુર પ્રકાશ, મધુર આનંદ, મધુર શાંતિ, ચૈતન્ય પ્રકાશ, ચૈતન્ય આનંદ, ચૈતન્ય શાંતિ, આકાશ પ્રકાશ, આકાશ આનંદ, આકાશ શાંતિ, નિર્ભ્રાંત પ્રકાશ, નિર્ભ્રાંત આનંદ, નિર્ભ્રાંત શાંતિ, સ્વરૂપ પ્રકાશ, સ્વરૂપ આનંદ, સ્વરૂપ શાંતિ, પૂર્ણ વિરામ. જો હૈ સો હૈ.
કેટલી મિનિટ?